આમ તમને ઓરિજિનલ પીસ બતાવીએ તો જો. તો જો આપણો અર્જુન ભાઈ બન તૈયાર થઈ ગયો છે. જો હનુમાન. જય માતાજી, સ્વાગત છે ભાઈ તમારું નવા એક vlog માં. મિત્રો, અત્યારે વાગી ગયા છે લગભગ 11 આસપાસ, 11:17 થાય છે અને આપણો vlog શરૂ કરીએ છીએ. તમને કહી દઉં કે રાતે આપણે મોડું થઈ ગયું હતું મંડળમાંથી આવીને, એટલે વિડીયો એડિટ કરીને અત્યારે 9-10 વાગે જેવો ચડાવ્યો. હાલ આ બાજુ વાસણ ચાલુ છે ઘસવાનો અને હવે આપણો મહેમાન આવશે એટલે કે છોટુના મોમો, એટલે આપણે જઈએ બાઇક લઈને દૂધ લઈએ ગોમાંથી. આજે ભેંસને આલ્યું નહીં. જો છોટું આવી ગયા, કાલે રહ્યા હતા છોટું મામો. નિશુ, આ નિશુ. શું લાયા છોટું?
પૈસા અંદર આ એવું લાયા.
લે, ગલ્લામાં તો વજન એ નહીં છે, વજન થતા ને ઘણા પૈસા થાય. સટિયો સટિયો. છોટું કાલનું એ દરેક છોટું તો છોટું મોમો મૂકી ગયા. અને આપણો આમ કાલની સરપ્રાઈઝની વાત કરીએ તો કાલે આપણે હું લાયા છીએ તમને બતાવીએ. કાલની સરપ્રાઈઝમાં આપણે આમ તો જ્યાં હતા લગ્નમાં ને આપણે અહીંથી એક ફોન ચેન્જ કરવાનો હતો, તો તમને બતાવું આપણી કાલની આ સરપ્રાઈઝ અને આ હતી સરપ્રાઈઝ Vivo Y200e 5G, જે આપણો એક્સચેન્જ કર્યો. આપણા પાસે હતો શાઓમીનો, એટલે કે Redmi Note 11 Pro, અને આ વિવોનો આપણો એ ફોન એક્સચેન્જ કર્યો અને આના આપણો પડ્યા છે 21, 20,999, 21માં પડ્યો. અને તમે આ બધું ડિટેલ તો સર્ચ કરીને જોઈ લેજો.
આમ તમને ઓરિજિનલ પીસ બતાવીએ તો જો આ રીતનું કંઈક આવે છે. આ જે આ કલરમાં છે એ ભગવો કલર. અને અત્યારે જો વિડીયો એડિટિંગ ચાલુ છે. આજનો vlog તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરજો કે આપણો ક્વોલિટીમાં થોડો ફેરફાર કર્યો. વત્તા પેલો 4G હતો આપણો અને 5G લાયા, એટલે કે 5G આપણને થોડો બેનિફિટ મળે અને અપલોડમાં સ્પીડ ને એવું મળી રહે, કેમેરાને થોડું રિઝલ્ટ મળી રહે, એટલે બદલ્યો. બાકી કોઈ બીજું ઝાઝું કારણ નહોતું. ફોન કમ્પ્લીટ હતો, પણ એક 4G હતો ને 5G લાયા, એટલો જ ફરક પડ્યો. એ એક્સચેન્જ ઓફર કરી, આપણે એક્સચેન્જ કર્યો અને પેલો સાવ સસ્તામાં આપી દીધો. મસ્ત એવું આમ ઊંઘીને ઉઠ્યા છીએ અને થોડી વાર કીધું કામ કરીએ 4-5 વાગ્યા સુધી. અને આપણા આશિકભાઈ આયા છે, બતાવું. લાવો લાવો ફોન લાવો, ફોન લાવો, ફોન લાવો.
શું કરે છે? શું કરે છે?
તો ભાઈ વાગ્યા છે 5 ને જો રસ્તા વચ્ચે શાકભાજી લીધી, સાર લેવાઈ જઈ રિક્ષા ઉપર અને અમે જઈએ છીએ ઘેર. ચલો બેસી જો હેડો. તો ભાઈ જો વાતાવરણ આજ તો એકદમ વાદળો અને એવું કર્યું છે અને સાફ કરી નાખ્યું છે. કાલે કરા પડી ગયા, વરસાદ આવી ગયો બરોબર, ધોસ પાડી નાખી. અને હવે જો આ ખેતરમાં જઈને આવ્યા છે. આપણો તો આમ ટાઈમ થઈ ગયો મંડળમાં હમણાં હોજે જવાનો, એટલે ખાવા બાવાનું બનાવશી. સબ્જી લીધી છે રસ્તામાંથી. શું બનાવવાનું છે? ભીંડી, ભેડા ભેડા બનાવું છે. એટલે આપણો આખો દિવસ ઉપવાસ હોય છે, પણ અત્યારે એટલે કે સોજે આપણે જમીએ છીએ એક જ ટંક. સોટું આવી ગયા અને મમ્મીને આવી ગયો, રિક્ષા આવી દીધો સારી ઉપર. અરે સારી ઉપર છો, રિક્ષા ઉપર સારે આવી જો પોટલો. તમારે કોઈ આવું કરે? અમારા ડ્રાઈવર દિલવાળો રિક્ષા ઉપર સાર લાવો.
હાય.
વાગી ગયા છે 7 ને અત્યારે તો દીવાબત્તી કરી દીધી રામાપીરને. અને હવે આપણો જમવાનું આપણે થઈ ગયું છે, તો ભીંડી અને રોટલી તો આપણે જમી લઈએ. ઉપવાસ છે એટલે એકાણું કરી લઈએ. અને પછી આજે તમને હું છે ને મંડળ ચાલુ મંડળમાં થોડી ક્લિપ બતાવ્યો, કારણ કે આખા મંડળનું ઉતારવું તો બહુ પેલું થઈ જાય, પણ થોડું ઘણું મંડળનું ક્લિપ બતાવ્યો, કઈ જગ્યાએ રમું છે, કેવું રમું છે, થોડી એકાદ ક્લિપ બતાવ્યો. ત્યાર સુધી આપણો vlog શરૂ રહે, તો કન્ટિન્યુ બના રહેજો. ફાઇનલી જો આપણો પહોંચી ગયા મંડળમાં અને આ જગ્યાએ મંડપ રમાય, મંડળ રમાય છે આપણો. તમને ચાલુ થાય એટલે બતાવું છું. જો ગોળા લાવી દીધા. અને હમણાં
મારે ભરતીમ તો રિઝલ્ટ છે.
અહીંયા જો જેનું જેનું પાત્ર છે એ તૈયાર થઈ છે. આ બાજુ અમુક તૈયાર થઈ ગયા છે અને જે રામાપીરને જે જે પરચા પૂર્યા છે એનું પાત્ર ભજવું છે. જો અમુક આ પાત્ર પેલા ગોવાળિયા જાય છે, હા, બીજા બે ગોવાળા આયા. એટલે એમ કે હવે હોન જેનું જેનું જેમ પાત્ર હ એમ તૈયાર થહ અને ભજવશી અંદર જઈને. જે રોમાપીરનું આખું આખ્યાન છે, જે પરચા પૂર્યા છે એ આપણે હવે બતાવશે અને એ જીવન કહાની જે. તો જો આપણો અર્જુનભાઈ બન તૈયાર થઈ ગયો છે પોલીસના ગેટઅપમાં. આ દેવીદાસીનું પાત્ર, આ દેવીદાસીમાં જશે. તો ભાઈ હનુમાનજીના ગેટઅપમાં આપણો આ બાજુ હજી તૈયારી ચાલુ છે. આ હનુમાનના ગેટઅપમાં કેમ છે? જો હનુમાનજી આશીર્વાદ આલે લઈ લેજો ભાઈ. આ બાજુ આપણો પરવીનસિંહ રાસ એટલે આ હમો આવ્યું ગોપી અને રાસમો, આ રસમો આવશે. જો રાસમો ગેટઅપમાં આ સિપાઈ આપણો ગીરો કાકો.
શા માટે નહીં ખોલે? અરે જા, હું તને શ્રાપ આપું છું કે તમે જે ચોકીદાર છો તે આવતા જન્મમાં તમે ચોકીદાર જ રહેજો.
અરે લાવ લાવ, આ પેલો આમ નહીં નહીં ગોઠે, હું મોટું ગોઠ.
તો મિત્રો, આ વિડીયો આપણો હવે સમાપ્ત કરીએ છીએ અને મંડળ જોવું હોય તમારે તો આપણી ચેનલ ઉપર અપલોડ કરેલું છે.